પીજ મેલડી સિકોતેર માતાજીના મંદિરમાં સાત હજાર પાંચસો એકાવન દીવડા પ્રગટાવી દીપોત્સવનું આયોજન કરવામાં આવ્યું. દેવ દિવાળીના દીપોત્સવ ઉત્સવમાં મેલડી સિકોતર માતાજીને એકસો આઠ દીવડાની મહાઆરતી કરવામાં આવી. ચરોતર પંથકમાં રબારી સમાજનું સૌથી મોટું આસ્થાનું પ્રતીક માનવામાં આવતું પીજ મેલડી સિકોતર માતાજી મંદિર દીપોત્સવ ઉત્સવમાં કચ્છથી ચાલતા આવ્યા શ્રદ્ધાળુ માઈ ભક્તો. મળતી માહિતી અનુસાર ખેડા જિલ્લાના નડિયાદ પાસે આવેલ પીજ ગામમાં અંગ્રેજોના સમય પહેલાનું વર્ષો જૂનું મેલડી સિકોતર માતાજીનું ચારસો ચરોતર ગાદીપતિ મંદિર આવેલું છે. જે મંદિરમાં દૂર દૂરથી અનેક માઈ ભક્તો અને શ્રદ્ધાળુઓ આવતા હોય છે અને માતાજીની મમતા રાખી બાધા કરતા હોય છે. જે મંદિરમાં દેવ દિવાળીના દીપોત્સવ ઉત્સવ દર વર્ષે હજારો દીવા પ્રગટાવી ઉજવાતો હોય છે. તેમજ ચૈત્રી આઠમ અને આસો સુદ નવરાત્રી આઠમની પણ ઉજવણી કરવામાં આવે છે. તેમજ મંદિરમાં દર્શને આવતા માઈ ભક્તોને ચા, પાણી, ભોજન અને રહેવાની સગવડ આપવામાં આવે છે. Bharat live news, Gandhinagar.
ભુવાજી, આજે દીપોત્સવનો ઉત્સવ છે પીજમાં, શું કહેશો?
સાંજે દેવ દિવાળીના દિવસે સાત હજાર પાંચસો એકાવન દીપ પ્રગટાવીને મહાઆરતીનું આયોજન કરેલું છે. વર્ષો વર્ષ આ આયોજન સર્વ સેવકો ભક્તો દ્વારા કરવામાં આવે છે અને દૂર દૂરથી અહીંયા કચ્છથી, દૂર દૂરથી, આજુબાજુ ગામથી દરેક ભાવિ ભક્તો આ દર્શનનો લાભ લે છે. સાંજે મહાઆરતીનું આયોજન હોય છે અને પ્રસાદીનું આયોજન હોય છે.